કે હોય મારું નામ, કે યા હોય મારું નામ, કઈ કઈ નગરી નો હું તો રાહ જોવી રે. યાદ પાટણ ગઢો રે હું તો રાહ જોવી રે. ભૈરવસિંહ હોય મારું નામ, ભૈરવસિંહ હોય મારું નામ, પાટણ ગઢો રે હું તો રાહ જોવી, હું તો રાહ જોવી. રાત કડે કટારી અંગે જમા પેરા રે, જમા પેરા રે. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, ક્યારે કટારી અંગે જમા. રાત પ્રધાન બોલાવે રતન, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજા બોલાવે રતનિયા હો રે.
બોલો મહારાજા, બોલાવાનું કારણ?
અરે કેમ પ્રધાનજી,
બોલો મહારાજા.
આપણા રાજમાં એવી સોકી ફેરો કરો કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
બરોબર છે.
કોઈ નો આવતો ને.
કેમ પ્રધાનજી?
હા બાપુ,
સામે દેખાય તે પાટણપતિ ભૈરવસિંહ નું રાજ હોય એવું દેખાય છે.
હા
તપાસ કરો.
એટલે છે કોઈ
કોણ આવ્યું?
કોણ છો?
સોનગઢ નગરીના રાજા સબાલા બાપુનો પ્રધાન છું.
સોનિયા ગાંધી.
સોનિયા ગાંધી તો દિલ્હી છે, અહીંયા આને શું નાખી છે?
એ સોનિયા ગાંધી સોનિયા ગાંધી કરે તો એ બોલો ને.
સોનિયા ગાંધી નહીં, સોનગઢ નગરીના રાજા સબાલા બાપુ.
હા, કોઈ સોનગઢ નામ.
કોણ?
મેં નથી સાંભળ્યું.
તું પેલા છે ને તારા બાપુને પૂછશે જા, એનો હગો માછિયા ભાઈ.
આ હુંગી જો એ હાસુ બોલે હે ને.
ફેર બોલો તો ભૂલાઈ જાય.
એટલે આમ તને કેમ સાંભળવાના તકલીફ છે કઈ?
અમારા રાજમાં પૂરું
હાવ તળિયે ઝાટક.
કાનના ઢાંકણા.
હલો હલો
એટલે આમ બાપુ રાજમાં શેક છે એ નહીં.
રાજમાં તો
એટલે અમે એમનામાં ઈશ્યુ
પ્રધાનજી
બોલો બોલો બાપુ,
તને મેં શું કીધું તું?
કડક ચોકી ફેરો કરો, કડક કરતા.
તો પણ આ અવાજ શેનો આવે છે?
એ તો પૂછે છે કે અહીંયા અમારે આવવું છે એમ કે છે સોનિયા સોનિયા કે
હરખું પૂછીને આવ.
જાય.
ઓય ક્યાંથી આવો છો?
એટલે આમ તને કઈ ભૂલવાની બીમારી છે કે સાંભળવામાં તકલીફ છે?
પ્રેમથી બોલો એટલે બોલતો બોલતો જાવ, એટલે ભૂલાય નહીં.
તારા બાપ તારા બાપુને જઈને કે સબાલા બાપુ અહીંયા જા.
હા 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 બાપુ
બોલો પ્રધાનજી.
અહીં સોનિયા ધારેથી આયા છે.
કંકોત્રી છે?
હા, કંકોત્રી છે.
એટલે આ દિવાળી ફટાકડા ફૂટાય.
એલા કાલ પડ્યો હશે.
હા, અત્યારથી ચાલુ થયું.
આ પ્રધાનજી
બોલો બોલો બાપુ.
હરખું તપાસ કરીને આવ.
કેમ પ્રધાનજી?
હા બાપુ.
એને પ્રધાનને કહી દઉં, તારો માસ્યો ભાઈ પાટણ સોનગઢ નો યુવરાજ તને મળવા માંગી રહ્યો છે.
પાછું કહી દે ને માર નો
હું કીધું તાર બાપુ?
તું સાંભળ્યો?
સાંભળો છો, આમ અવાજ પડતો તો થોડો થોડો.
સોનગઢ નગરીનો યુવરાજ.
અરે બાપુ, તમારા હગા નીકળ્યા.
કોણ છે?
સોનગઢ થી આવું છું કે.
સોનગઢ થી આવે છે આપણો મહેશ ભાઈ સવાલો.
હા,
રાજી ખુશી થી અંદર લઈ આવો.
તો હારે રે ઈ તાર માસ્યા ભાઈ.
કેમ પ્રધાનજી
હા બાપુ,
થોડોક પો પાડ દે ને, પણ ક્યાર ના ઉપર વાયડે થાય કરે છે.
આમ કઈ ઓળખાણ પડે કે હવે ઓળખાણ કાઢવી છે?
ઓળખાણ એટલે અમારા માસ્ટર ભાઈ.
હા એમ, નકર તું તારું ઓળખાણ કાઢ્યું એમ.
ના ના,
કેમ પાટણપતિ ભૈરવસિંહ?
અરે સોનગઢ ના યુવરાજ,
સોનગઢના યુવરાજ ને તારા પાટણપતિ ની અંદર આવવું હોય તો પણ રજા પણ કેમ લેવી પડે?
અરે નહીં નહીં, સોનગઢ ના યુવરાજ, તારા માટે તો હંમેશા ને માટે દરવાજા ખુલ્લા જ હશે.
બરાબર છે પાટણપતિ ભૈરવસિંહ. કેમ પાટણપતિ ભૈરવસિંહ?
કેમ ભાઈ સબાલા?
સોનગઢ નો યુવરાજ સબાલો આજ જો તારા આંગણે મહેમાન ગતિ કરવા આવ્યો હોય તો રાજની અંદર કસુંબા હો જાય.
અરે સોનગઢ ના યુવરાજ, કસુંબા પણ થાય અને સાથે સાથે મુજરા પણ થાય.
બરાબર છે પાટણપતિ ભૈરવસિંહ. કેમ પ્રધાનજી
હા બાપુ,
આસન ગ્રહણ કરો લ્યો.
મારે હવે રાજ ફેરવી નાખવું છે.
આપણા ભેગો હોય,
આપણે જો પણ મજો ન આવે ને
આપણા જેકો થોડો બાપુ મજો આવે કઈ.
તો પછી આમ જોઈ લો, પણ
બાપુ આવડા એને નંગ જ ભેગા કર્યા. બોલો તમારું શું કેવું થાય
અરે બાપુ, આ તમારો
એમાં કઈ ઘટે.
અરે પ્રધાનજી,
તમારું સિંહાસન આયા પડ્યું છે, અમારું સિંહાસન એ રખડે છે લઈને. તમે સિંહાસન તો ગ્રહણ કરો.
અરે પ્રધાનજી, રાજમાંથી કસુંબા લઈ આવો,
બોલો બોલો બાપુ. કશો માર લાવી, બીજું કઈ લાવવાનું છે?
સાથે સાથે ગાને વાલીની પણ બોલાવો. નહીં
ગાવા વાળો હોય તો હાલશે.
પણ બાપુ તમને પૂછે છે, તમને પૂછો તો ખરા. તમે એમ કીધું
નહીં નહીં, ગાને વાલી એક જ
આવી
ગાને વાલી ગાને વાલા
વાહ પ્રધાન વાહ,
ગાને વાલા જોતો હોય તો આ બેઠો.
બાપુ? આટાણ છે ને
મોટી ઉંમર ના આવે તેને ગાવા વાળી નો કહેવાય, ગાવા વાળા.
એને પણ જરૂર છે પ્રધાનજી.
એ બાપુ બોલાવો બોલાવો, બાપુ બોલાવો,
બોલાય.
બોલાવી દો.
તો આવડો મોટો હોય
હા,
તો બે ગાય નાખને મજરા એટલે બાપુ રાજી.
તો એને ના પાડે ગાવા વાળો ન હાલે તો ગાવા વાળી જ બોલાવવી જોઈએ. લે હું બોલાવી દઉં. પ્રધાન બોલાવે ગાને વાલી આવે છે રે. આવી ગયા ને?
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાના કારણ?
મહારાજા બોલાવે.
મહારાજાને પ્રણામ. બોલો.
અરે ગાનેવાલી, સોનગઢ થી આપણો માસ્ટર સંભાળો એ આપણને મળવા આવ્યો છે, તો સારા કસુંબા ઘોળવાના છે અને સારા ગાના પણ ગાવાના છે.
જય મહારાજા. ભલે મહારાજા. હે નજરિયા લગે રાજા તેરે બંગલે મેં.
હા હા, એ ગાને વાલી.
નજરિયા લગે રાજા તેરે બંગલે મેં. मैं ज्योति રાજા તેરી કોયલિયા, मैं ज्યોતિ રાજા તેરી કોયલિયા, चाहूं का करो राजा तेरे बंगले में, चाहूं का करो राजा तेरे बंगले में। मैं ज्योति राजा तेरी बुलबुलिया, मैं ज्योति राजा तेरी बुलबुलिया, मीठो मीठो बोलो राजा तेरे बंगले में, मीठो मीठो बोलो राजा तेरे बंगले में।
આ પ્રધાનજી, આ
મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે.
અરે પણ સોનગઢના યુવરાજ, અરે સોનગઢના યુવરાજ, તું પણ લઈ લે.
પણ બોલ.
મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે.
કેમ પ્રધાન રે?
યા ભાઈ બંધો એ લગાડો, મધરો દારૂડો મેકે છે.
હા ભાઈ પ્રધાન, હા વાહ પ્રધાન વાહ.
અરે સોનગઢના યુવરાજ, આ બીજો કસુંબો પણ લઈ લે.
બોલ પાટણપતિ ભૈરવસિંહ પણ બોલ. બરાબર છે.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાને.
હા પ્રધાન, હા.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે જાને. ये पानी में मिले तो लगे पानी जैसे, ये पानी में मिले तो लगे पानी जैसे, पर जिस्म में मिले तो लगे रवानी जैसी।
હા પ્રધાન, તારી મોજ. હા
पीले पीले ओ मेरे राजा, पीले पीले ओ मेरे जाने।
અરે સોનગઢના યુવરાજ, આ બીજો કસુંબો પણ લઈ લે.
અરે પ્રધાનજી,
એ લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી, દોસ્તી માટે દાન કરે
વાહ પ્રધાન વાહ.
હા હા ગાને વાલી હા.
એ એ કોઈનો નતો સંબંધ, લાગણીની હતી યારી, દોસ્તી માટે
અરે સોનગઢ યુવરાજ,
એ ભૈરવસિંહ
જાન આપી દે, દાન કરે કુરબાન. એ હારે હરતા ને હારે ફરતા યાદ આવે ભાઈ બંધી મળતી કોના કેમ કરતા.
વાહ પ્રધાન વાહ. વાહ પ્રધાન વાહ. વાહ પ્રધાનજી હા.
આજે જાવો પડે હો બાપુ.
એ જાવો જ પડે. વાહ પ્રધાન વાહ.
એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો,
હાલો હાલો.
વાહ પાટણપતિ ભૈરવસિંહ વાહ.
એ તન રે જોઈને મારો હૃદય રાજી
ગાને વાલી હા.
કેમ સોનગઢ
થાતો.
એ પાટણપતિ ભૈરવસિંહ, આજ તારા રાજની અંદર મોંદરા હોદા
યુવરાજ?
હો જાય, પણ તને મોજ તો આવે છે ને.
હો જાય બરોબર છે.
ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો હૃદય રાજી થાતો.
કેમ પ્રધાનજી?
આંખોની પાપણના પલકારો મારા, જન્મો જન્મ હું તો તમને રે માં,
આ ગાડી વાળી આ
હા હા, ઈ ગણપતિ.
તમને રે માં. આંખોની પાપણની પલકારો મારા છો, જન્મો જન્મ હું તો તમને રે માગું,
વાહ પ્રધાન વાહ.
હા હા, દીકરી, હા.
ઓ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને હૃદયો રાજી મારો થાતો.
કેમ પ્રધાનજી?
હા બાપુ,
આ ત્રણે ફૂલ નશામ થઈ ગયા લાગે.
તમે વાત.
કેમ?